या कुन्देन्दुतुषारहारधवला, या शुभ्रवस्त्रावृता, या वीणावरदण्डमण्डितकरा, या श्वेतपद्मासना।
વિષય પર્યાવરણ, ધોરણ ૫, પાઠ ૮, મચ્છર, રોગો અને સારવાર. કેમ છો બાળમિત્રો, મજામાં ને? આજે આપણે પાઠ ૮ ભણવાના છીએ, મચ્છર, રોગો અને તેમની સારવાર. એના માટે હરપ્રીત, વિપુલ, નિશા, આરતી આ બધા લોકો કંઈક વાતચીત કરી રહ્યા છીએ, તો સાંભળીએ એની વાતચીત. વિપુલ આજે શાળાએ પાછો આવ્યો. તે ઘણા દિવસોથી ગેરહાજર હતો. હવે તને કેમ છે? આરતીએ પૂછ્યું. વિપુલે ધીમેથી ઉત્તર આપ્યો, હું ઠીક છું. હરપ્રીત કહે, તું ઘરે હોઈશ ત્યારે ખૂબ જ રમ્યો હોઈશ. વિપુલ કહે, જ્યારે તમને તાવ હોય ત્યારે કોને રમવું ગમે? તેમાં મારે કડવી દવા પણ લેવી પડે. મારા લોહીની તપાસ પણ થઈ હતી. હરપ્રીત: લોહીની તપાસ? તે ઘણું દુઃખદાયક હશે. વિપુલ: વાસ્તવમાં જ્યારે સોય મારી આંગળીમાં ખોસવામાં આવી, મને કીડીએ ચટકો ભર્યો હોય એવું લાગ્યું. તેઓએ બે ત્રણ ટીપાં લોહી લીધું અને તપાસ માટે મોકલ્યું. તપાસના આધારે ખબર પડી મને મેલેરિયા છે. વિપુલ આજે શાળાએ પાછો આવ્યો. તે ઘણા દિવસોથી ગેરહાજર હતો. હવે તને કેમ છે? આરતીએ પૂછ્યું. વિપુલે ધીમેથી ઉત્તર આપ્યો, હું ઠીક છું. હરપ્રીત કહે, તું ઘરે હોઈશ ત્યારે ખૂબ જ રમ્યો હોઈશ. વિપુલ કહે, જ્યારે તમને તાવ હોય ત્યારે કોને રમવું ગમે? તેમાં મારે કડવી દવા પણ લેવી પડે. મારા લોહીની તપાસ પણ થઈ હતી. હરપ્રીત કહે, લોહીની તપાસ? કેમ? તે ઘણું દુઃખદાયક હશે. વિપુલ કહે, વાસ્તવમાં જ્યારે સોય મારી આંગળીમાં ખોસવામાં આવી, મને કીડીએ ચટકો ભર્યો હોય તેવું લાગ્યું. તેઓએ બે ત્રણ ટીપાં લોહી લીધું અને તેને તપાસ માટે મોકલ્યું. તપાસના આધારે ખબર પડી કે મને મલેરિયા છે.
નિશા કહે, આ મલેરિયા? પણ મલેરિયા તમને મચ્છર કરડવાથી જ થાય. હરપ્રીત કહે, આ દિવસોમાં મારા ઘરમાં ઘણા બધા મચ્છરો છે, પરંતુ મને મલેરિયા થયો નથી. નિશા કહે, કોણે કહ્યું કે બધા મચ્છરના કરડવાથી મલેરિયા થાય છે? મલેરિયા ફક્ત અમુક પ્રકારના મચ્છરોથી ફેલાય છે. આરતી કહે, મને તો બધા મચ્છર સરખા જ લાગે છે. વિપુલ કહે, તેમનામાં થોડો તફાવત તો હોય જ. નિશા કહે, તને મચ્છર જ્યાં કરડ્યો હતો ત્યાંથી તેઓએ લોહી લીધું હતું? વિપુલ કહે, બિલકુલ નહીં. મને કેવી રીતે ખબર પડે કે મચ્છર મને ક્યારે અને ક્યાં કરડ્યો હતો? નિશા કહે, પરંતુ તેઓ તારા લોહીની તપાસથી કેવી રીતે જાણી શકે કે તને મલેરિયા છે? શું તું વિચારે છે કે તેઓ લોહીમાં કંઈ તપાસી શકે છે? જુઓ બાળમિત્રો, આ ચિત્રમાં તપાસ માટે કાચની સ્લાઇડ પર લોહી લેવામાં આવ્યું. મલેરિયા માદા એનોફિલિસ મચ્છર દ્વારા ફેલાય છે. ડૉક્ટર શબનમ છે તે લોહીવાળી સ્લાઇડને સૂક્ષ્મદર્શક યંત્ર એટલે કે માઇક્રોસ્કોપ વડે જોઈ રહે છે. આ માઇક્રોસ્કોપ વસ્તુને અનેક ગણી મોટી કરીને બતાવે છે. લોહીની અંદર વિગતવાર જોઈ શકાય છે. કેટલાક માઇક્રોસ્કોપ આ માઇક્રોસ્કોપથી પણ મોટું બતાવે છે. શોધી કાઢો. તમે કોઈ એવી વ્યક્તિને જાણો છો જેમને મલેરિયા થયો હતો? હા, અમારા બાજુમાં રહેતા એક આંટીને ગયા અઠવાડિયે જ મલેરિયા થયો હતો. પ્રશ્ન 2, તેઓને કેવી રીતે ખબર પડી કે તેમને મલેરિયા થયો હતો? જવાબ, તેને થોડા દિવસથી ઠંડી અને ધ્રુજારી સાથે તાવ આવતો હતો. જ્યારે ડૉક્ટરે તેના લોહીની તપાસ કરાવી તો તેમને ખબર પડી કે તેને મલેરિયા થયો હતો. પ્રશ્ન 3, તેમને મેલેરિયામાં કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો? જવાબ, તેમને મેલેરિયા થવાથી અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. જેમ કે તેઓને ખૂબ જ તાવ આવતો હતો, ઠંડી વાઈને ધ્રુજારી સાથે તાવ આવતો હતો, અમુક સમય પછી તાવ ઉતરી જતો હતો અને થોડા સમય પછી ફરીથી તાવ આવતો. શરીરમાં અશક્તિ જણાતી હતી, માથું અને હાથ પગ સખત દુખતા હતા.
પ્રશ્ન 4. મચ્છરના કરડવાથી બીજા કયા રોગો થઈ શકે છે? જવાબ: મચ્છરના કરડવાથી મેલેરિયા ઉપરાંત ડેન્ગ્યુ અને ચિકનગુનિયા અને ફાઇલેરિયા જેવા રોગો થઈ શકે છે. પ્રશ્ન 5. કઈ ઋતુમાં મચ્છર વધારે હોય છે? તમારા મતે આવું કેમ થયું? જવાબ: વરસાદની ઋતુમાં મચ્છર વધારે હોય છે, કારણ કે વરસાદની ઋતુમાં ઠેર ઠેર પાણી ભરાય છે. ખાબોચિયા, ખાડા, જૂના ટાયર, કુંડા, ફૂટેલા માટલા વગેરેમાં ભરાયેલા ગંદા પાણીમાં મચ્છર ઈંડા મૂકે છે. તેથી વરસાદની ઋતુમાં વધુ પ્રમાણમાં મચ્છર થાય છે. પ્રશ્ન 6. તમે તમારા ઘરમાં તમારી જાતને મચ્છરથી કેવી રીતે બચાવો છો? તમારા મિત્રો પાસેથી પણ શોધી કાઢો તેઓ શું કરે છે. જવાબ: મચ્છરોથી બચવા માટે મારા ઘરમાં ડીડીટીનો છંટકાવ કરવામાં આવે છે. ઘરની આજુબાજુ ક્યાંય પાણીના ખાબોચિયા કે ખાડા હોય તો પૂરી દેવામાં આવે છે. રાત્રે મચ્છરદાનીમાં સૂવામાં આવે છે. મારા મિત્રોના ઘરે પણ આ પ્રકારના ઉપાય કરવામાં આવે છે. તેઓ વધારામાં ગુગળનો ધૂપ કરે છે, મચ્છરની અગરબત્તી ચલાવે છે તથા શરીરે ઓડોમોસની ટ્યુબ લગાડે છે અથવા બેગોન સ્પ્રેનો પણ ઉપયોગ કરવામાં આવે છે. જુઓ બાળમિત્રો, અહીં ડાક્ટરી રોગ નિદાનનો રિપોર્ટ આપેલો છે. આ રિપોર્ટમાં કયા શબ્દોથી આપણને જાણવા મળે કે તે માણસને મેલેરિયા છે? રિપોર્ટ જોઈએ તો આરોગ્ય વિભાગ ગુજરાત સરકારનો છે. એમાં સૌપ્રથમ નામ છે વિપુલ, ઉંમર છે 11 વર્ષ અને સેક્સ એટલે કે જાતિ છે સ્ત્રી કે પુરુષ, એમાં પુરુષ. રોગની ઓળખમાં તો કે ઠંડી અને ધ્રુજારી સાથે તાવ અને છેલ્લે લોહીમાં મેલેરિયાના જંતુઓની હાજરી જણાય. પહેલાંના સમયમાં સિંકોના નામના વૃક્ષની સુકાયેલી છાલના પાવડરનો મેલેરિયાની દવા બનાવવા ઉપયોગ થતો હતો. પહેલાંના લોકો છાલના પાવડરને પાણીમાં નાખીને ઉકાળતા અને ગાળીને દર્દીને આપતા. હવે તેમાંથી ગોળીઓ બનાવવામાં આવે છે. પાંડુરોગ શું છે તે જોઈએ.
પાંડુરોગ તે શું છે? આરતી કહે, તને ખબર છે, મારા લોહીની પણ તપાસ થઈ હતી, પરંતુ તેઓએ સિરિંજ ભરીને લોહી લીધું હતું. આ લોહીની તપાસમાં મને પાંડુરોગ છે એમ બતાવ્યું હતું. વિપુલ કહે, તે શું છે? આરતી કહે, ડૉક્ટરે કહ્યું લોહીમાં હિમોગ્લોબિન કે લોહતત્વ ઓછું છે. ડૉક્ટરે મને શક્તિ મળે તેવી દવા આપી. તેમણે તે પણ કહ્યું કે મારે ગોળ, આમળા, બીટ અને લીલા પાંદડાવાળા શાકભાજી વધુ ખાવા જોઈએ, કારણ કે તેમાં લોહતત્વ હોય છે. નિશા કહે, આપણા લોહીમાં લોહતત્વ કેવી રીતે હોય? હરપ્રીત, કાલના સમાચાર પત્રમાં તેના વિશે કંઈક હતું. વિપુલ હસે છે, તો પછી તે લોખંડ ખાધું કે શું? આરતી કહે, અરે ગાંડા, આ તો લોખંડ નથી જેનાથી ચાવીઓ બને છે. મને તે શું હોય છે તે બરાબર ખબર નથી. મેં ખૂબ જ શાકભાજી ખાધા અને જે ડૉક્ટરે કહ્યું તે બધું લીધું, પછી મારું લોહતત્વ વધી ગયું. પાંડુરોગ દિલ્હીની શાળાઓમાં જોવા મળ્યો. 17 નવેમ્બર 2007, દિલ્હીની મ્યુનિસિપલ કોર્પોરેશનની શાળામાં ભણતા હજારો બાળકોમાં પાંડુરોગ જોવા મળ્યો. તેનાથી તેમના શારીરિક અને માનસિક આરોગ્ય પર અસર થાય છે. પાંડુરોગના લીધે બાળકોનો વિકાસ સરખો થતો નથી અને તેમના ઉર્જા સ્તરમાં ઘટાડો થાય છે. તે તેમની ભણવાની ક્ષમતાને પણ અસર કરે છે. હવે શાળામાં આરોગ્ય તપાસ શરૂ કરવામાં આવી છે અને બધા બાળકો માટે આરોગ્ય કાર્ડ બનાવવામાં આવ્યા છે. પાંડુરોગના બાળકોને લોહતત્વની ગોળીઓ પણ આપવામાં આવી છે. આ બે રિપોર્ટ છે એ આરોગ્ય વિભાગ ગુજરાત સરકારના છે. માં નામ આરતી, ઉંમર 12 વર્ષ, સ્ત્રી કે પુરુષમાં ફિમેલ, રોગની ઓળખ તો કે પાંડુરોગ અને એમાં હિમોગ્લોબિન 8, જે હોવું જોઈએ 12થી 16. એની બાજુમાં જ પાછો ફરીથી રિપોર્ટ છે, એ પણ આરતીનો જ રિપોર્ટ છે, જે દવાઓ આપ્યા પછીનો કરવામાં આવ્યો છે. નામ આરતી, ઉંમર 12 વર્ષ, સ્ત્રી કે પુરુષમાં ફિમેલ, રોગની ઓળખ પાંડુરોગ અને એમાં છે હિમોગ્લોબિન 12.5.
આરતીના લોહી તપાસના રિપોર્ટ જુઓ અને ઓછામાં ઓછું કેટલું હિમોગ્લોબિન જરૂરી છે તે શોધી કાઢો. જવાબ: આરતીના લોહી તપાસના રિપોર્ટ પ્રમાણે ઓછામાં ઓછું 12 હિમોગ્લોબિન જરૂરી છે. પ્રશ્ન 2. આરતીનું હિમોગ્લોબિન કેટલું વધ્યું અને તેના માટે કેટલો સમય લાગ્યો? જવાબ: આરતીના બંને રિપોર્ટ જોતાં હિમોગ્લોબિન 8 હતું, તે 4.5 વધીને 12.5 થયું. તેના માટે તેને 5 મહિના અને 17 દિવસનો સમય લાગ્યો. પ્રશ્ન 3. સમાચાર પત્રનો લેખ પાંડુરોગના લીધે થતી મુશ્કેલીઓ વિશે શું કહે છે? જવાબ: સમાચાર પત્રના લેખમાં પાંડુરોગના લીધે થતી મુશ્કેલીઓ વિશે લખ્યું છે કે પાંડુરોગને લીધે બાળકોના શારીરિક અને માનસિક આરોગ્ય પર અસર થાય છે. તેના લીધે બાળકોનો વિકાસ સરખો થતો નથી. તેમના ઉર્જા સ્તરમાં ઘટાડો થાય છે. તે તેમની ભણવાની ક્ષમતાને પણ અસર કરે છે. પ્રશ્ન 4. તમને તમારા પરિવારના કોઈ સભ્યને લોહીની તપાસ કરાવવાની જરૂર પડી હતી? ક્યારે અને કેમ? હા, મારા દાદાને લોહીની તપાસ કરાવવાની જરૂર પડી હતી જ્યારે તેમને ખૂબ જ તાવ આવ્યો હતો અને દવા શરૂ કરવા છતાં આરામ થયો ન હતો. લોહી તપાસથી શું શોધવામાં આવ્યું? જવાબ: લોહી તપાસથી શોધવામાં આવ્યું કે તેમને ડેન્ગ્યુ છે. તમારી શાળામાં આરોગ્ય તપાસ કરવામાં આવે છે? તમને ડૉક્ટરે શું કહ્યું? હા, દર વર્ષે અમારી શાળામાં આરોગ્ય તપાસ કરવામાં આવે છે. મને ડૉક્ટરે કહ્યું હતું કે તમે પૂર્ણપણે તંદુરસ્ત છો. શોધી કાઢો. ડૉક્ટર અથવા વડીલોને પૂછો કે કયા કયા ખોરાકમાં લોહ તત્વ હોય છે. ડૉક્ટરને પૂછતા તેમણે કહ્યું કે લીલા શાકભાજી, પાલક, બાજરી, ફણગાવેલા કઠોળ, ખજૂર, ગોળ, બીટ વગેરેમાં પૂરતા પ્રમાણમાં લોહ તત્વ હોય છે. હરપ્રીત, આપણા વર્ગની બહાર મેલેરિયાનું પોસ્ટર લગાવેલું છે. બધા બહાર જોવા જાય છે. વર્ગની બહાર મેલેરિયાનું જે પોસ્ટર લગાવેલું હતું તેમનું અવલોકન કરીએ. તેમાં લખેલું છે, તમે મચ્છરને આમંત્રણ આપો છો, સાવચેત રહો. તેઓ મલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા ફેલાવે છે.
તમારા ઘરની આસપાસ પાણી એકઠું ન થવા દો. ખાડાઓ પૂરી દો. પાણીની ટાંકી, કૂલરનું પાણી બદલો અને પાણીના ઘડા ચોખ્ખા રાખો. તેને દર અઠવાડિયે સૂકવવા જોઈએ. તમારી જાતને બચાવવા મચ્છરદાનીનો ઉપયોગ કરો. જો કોઈ જગ્યાએ પાણી ભરાયું હોય તો કેરોસીનનો છંટકાવ કરો. વિપુલ કહે, આ પોસ્ટર મચ્છરના નાના કીડા વિશે કંઈક કહે છે, તે શું છે? નિશા: તે મચ્છરના બચ્ચા છે, પરંતુ તે મચ્છર જેવા દેખાતા નથી. આરતી કહે, તમે તેમને ક્યાં જોયા? નિશા કહે, અમારા ઘરની પાછળ એક જૂનો ઘડો પડ્યો હતો. તે થોડા દિવસ પાણીથી ભરેલો રહ્યો. મેં જોયું તો તેમાં ભૂખરા રંગના નાના દોરા જેવી વસ્તુ તરતી હતી. મને નવાઈ લાગી. જ્યારે માએ મને કહ્યું કે તે મચ્છરોએ પાણીમાં મૂકેલા ઈંડામાંથી આવ્યા છે. તેમને પોરા કહેવામાં આવે છે. તેના વિશે મેં રેડિયો પર પણ સાંભળ્યું છે. વિપુલ કહે, તે શું કર્યું? નિશા કહે, પિતાજીએ એ પાણી તરત જ ફેંકી દીધું. તેમણે ઘડો ચોખ્ખો કર્યો અને તેને સૂકવ્યો. પછી તેને ઊંધો મૂકી દીધો, જેથી તેમાં પાણી ભરાય નહીં. આ ચિત્રમાં ગ્લાસમાં જે પાણી ભરાયેલું છે એમાં આપણે મચ્છરના પોરા છે તે જોઈ શકીએ છીએ. વિચારો. તમારા મતે ટાંકીમાં માછલીઓ મૂકવાનું શા માટે કહેવામાં આવે છે? માછલીઓ શું ખાતી હશે? જવાબ: મારા મતે માછલીઓ મચ્છરોના ઈંડા ખાઈ જાય છે, તેથી ટાંકીમાં માછલીઓ મૂકવાનું કહેવામાં આવે છે. પ્રશ્ન 2. જ્યારે તેલ પાણી ઉપર ફેલાય છે ત્યારે શું થાય છે? જવાબ: તેલ પાણી પર ફેલાય ત્યારે તેલનું પાતળું પડ પાણી પર તરે છે. આથી મચ્છરના પોરાને ઓક્સિજન મળતો અટકે છે. પરિણામે મચ્છરના પોરા જીવી શકતા નથી. તેથી મચ્છરની ઉત્પત્તિ વધતી અટકે છે. હરપ્રીત: શાઝિયા કાકીએ મને કહ્યું હતું કે માખીઓ પણ રોગ ફેલાવે છે, ખાસ કરીને પેટના રોગ. વિપુલ કહે, પરંતુ માખીઓ કરડતી નથી, તો પછી તે રોગ કેવી રીતે ફેલાવે? શોધી કાઢો અને કહો, તમે આના જેવું પોસ્ટર ક્યાંય જોયું છે? હા, મેં આના જેવું પોસ્ટર ગ્રામ પંચાયતની ઓફિસની પાસે જોયું છે. પ્રશ્ન 2. તમારા વિચારે આવા પોસ્ટર કોણે મૂક્યા છે અથવા સમાચારપત્રોમાં આવી જાહેરાત કોણે આપી છે? જવાબ: મારા વિચારે આવા પોસ્ટર સરકારના આરોગ્ય વિભાગ દ્વારા મૂકવામાં આવે છે. સમાચારપત્રોમાં પણ આવી જાહેરાત આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવે છે. પ્રશ્ન 3. પોસ્ટરમાં કયા મહત્ત્વના મુદ્દાઓ આપેલા છે?
જવાબ: પોસ્ટરમાં નીચે પ્રમાણેના મહત્ત્વના મુદ્દાઓ આપેલા છે. 1. તમારા ઘરની આસપાસ પાણી એકઠું ન થવા દો, ખાડાઓ પૂરી દો. 2. પાણીની ટાંકી, કૂલરનું પાણી બદલો અને પાણીના ઘડા ચોખ્ખા રાખો, તેને દર અઠવાડિયે સૂકવો. 3. તમારી જાતને મચ્છરથી બચાવવા મચ્છરદાનીનો ઉપયોગ કરો. 4. જો કોઈ જગ્યાએ પાણી ભરાયું હોય તો કેરોસીનનો છંટકાવ કરો. પ્રશ્ન 4. તમારા મતે પોસ્ટરમાં ટાંકી, કૂલર, જૂના ટાયર, કુંડા અને ઘડાઓ શા માટે બતાવવામાં આવ્યા છે? જવાબ: પોસ્ટરમાં બતાવેલા ટાંકી, કૂલર અને ઘડામાં પાણી ભરવામાં આવે છે. તેમની આજુબાજુ જ્યાં પાણી ભરાઈ રહે છે ત્યાં મચ્છર ઈંડા મૂકે છે. વળી જૂના ટાયર અને કુંડામાં પાણી ભરાયેલું હોવાથી ત્યાં પણ મચ્છર ઈંડા મૂકે છે. આ ઈંડા ઝડપથી વિકાસ પામી મચ્છરની અવસ્થા ધારણ કરે છે. આ પાણી ભરાયેલી જગ્યાઓ મચ્છરની ઉત્પત્તિ માટેનું સ્થાન છે. તેથી પોસ્ટરમાં ટાંકી, કૂલર, જૂના ટાયર, કુંડા અને ઘડાઓ બતાવવામાં આવ્યા છે. આપણે આવી જગ્યાઓ સાફ રાખવી જોઈએ. ચાલો બાળકો, એક પોસ્ટર બનાવવાનું છે જે તમારા માટે ગૃહકાર્ય છે. તમારા જૂથમાં કૂલર, ટાંકી, નાળા અને વિસ્તાર જ્યાં પાણી ભરાતું હોય ચોખ્ખા કરવાનો સંદેશ આપતું પોસ્ટર બનાવો. તમારું પોસ્ટર શાળામાં અથવા તેની આસપાસ લગાવો. તમારી શાળાની આસપાસનો વિસ્તાર ચોખ્ખો રાખવાની જવાબદારી કોની છે તે શોધી કાઢો. તમારા વર્ગમાં તમે જે શોધ્યું અને સૂચનો આપ્યા તેના અહેવાલનો પત્ર લખો. પત્ર કોને ઉદ્દેશીને લખવો અને તે કયા કાર્યાલય પર મોકલવો તે પણ શોધી કાઢો. શોધી કાઢો. માખીઓ દ્વારા કયા રોગો ફેલાય છે અને કેવી રીતે? જવાબ: માખીઓ દ્વારા ડાયેરિયા, મરડો, કોલેરા, ટાઇફોઇડ જેવા રોગો ફેલાય છે. માખીઓ ગંદા કચરા, એંઠવાડ, દર્દીના મળ, ઉલટી પર બેસે છે અને પોતાના પગમાં રોગના જંતુઓ લઈને ખુલ્લા ખોરાક પર બેસે છે તથા ત્યાં રોગના જંતુઓને ખોરાક પર ઠાલવે છે. આવો ખોરાક ખાવાથી આપણે રોગના ભોગ બનીએ છીએ. મચ્છરની તપાસ. તમારા વર્ગના બાળકોએ અથવા બે અથવા ત્રણના જૂથમાં વહેંચો. દરેક જૂથ શાળામાં અથવા શાળાની આસપાસ એક વિસ્તારમાં તપાસ માટે જશે. જો ક્યાંય પાણી ભરાયેલું હોય તો સાવધાનીપૂર્વક નોંધ કરવાની રહેશે અને જ્યાં બંધિયાર પાણી જોવા મળે ત્યાં રાઈટની નિશાની કરવી.
ગળો, રાઈટની નિશાની કરો. કુલર, રાઈટની નિશાની કરો. ટાંકી, રાઈટની નિશાની કરો. શાળાના મેદાનમાં કોઈ ખુલ્લી જગ્યા, ત્યાં ચોકડીની નિશાની કરવાની. ત્યાં ગટર, કોઈ બીજી જગ્યા, ખાડામાં ભરાતું વરસાદી પાણી, ત્યાં કેટલા દિવસથી પાણી ભરાયેલું છે? ત્યાં 6-7 દિવસથી પાણી ભરાયેલું છે. આ જગ્યાઓને ચોખ્ખી રાખવાની જવાબદારી કોની છે? શાળામાંની જગ્યાઓને ચોખ્ખી રાખવાની જવાબદારી શાળાના વહીવટકર્તાઓની છે, જ્યારે શાળાની બહારની તેમજ રસ્તા પરની જગ્યાઓને ચોખ્ખી રાખવાની જવાબદારી નગરપાલિકા અથવા મહાનગરપાલિકાની છે. ગટરો અને નાળાનું સમારકામ કોણે કરાવવાનું હોય છે? ગટરો અને નાળાનું સમારકામ નગરપાલિકા અથવા મહાનગરપાલિકાને કરવાનું હોય છે. સંગ્રહાયેલા પાણીમાં કોઈ પોરા જોઈ શકાયા છે? હા, સંગ્રહાયેલા પાણીમાં પોરા જોઈ શકાયા છે. તે વિસ્તારમાં તેનાથી કોઈ મુશ્કેલી થઈ છે તો લખો. હા, તે વિસ્તારમાં મચ્છર અને માખીઓનો ઉપદ્રવ વધ્યો છે. ગંદા પાણીની દુર્ગંધથી ત્યાં રહેવું મુશ્કેલ બન્યું છે. આથી ત્યાંના લોકોમાં રોગચાળો ફાટી નીકળ્યો છે. કેટલાક લોકો તો હોસ્પિટલમાં દાખલ પણ કરવા પડ્યા હતા. ચલો બાળકો, આ પાઠમાંથી આપણે શું શીખ્યા? તમારા ઘર, શાળા અને પડોશમાં મચ્છર ન થાય તે માટે તમે શું કરી શકો છો? તો જવાબ છે, અમારા ઘર, શાળા અને પડોશમાં મચ્છર ન થાય તે માટે અમુક બાબતો ધ્યાનમાં લેવી પડશે. જેમ કે ઘર, શાળા અને પડોશમાં ક્યાંય પાણી ભરાવા ન દઈએ. ખાબોચિયા અથવા બંધિયાર પાણીના ખાડા પૂરી દઈશું. કચરાને કચરાપેટીમાં જ નાખીશું. કચરાપેટી ઢાંકેલી રાખીશું. કુલર, ગળા, પાણીની ટાંકી વગેરેની સફાઈ કરીશું. તેની આજુબાજુ પણ ચોખ્ખાઈ રાખીશું. ભરાયેલા પાણીમાં કેરોસીન અને ડીડીટીનો છંટકાવ કરીશું. જો કોઈને મેલેરિયા હોય તો તેને કેવી રીતે શોધશો? જવાબ: મેલેરિયા થયો હોય તેવા બીમાર વ્યક્તિને હોસ્પિટલમાં કે પેથોલોજી લેબોરેટરીમાં લોહીનો રિપોર્ટ કરાવીશું. આ લોહીના રિપોર્ટ પરથી મેલેરિયા રોગ થયો છે તે જાણી શકાય. મેલેરિયાના લક્ષણો પરથી પણ ડૉક્ટર અનુમાન કરી શકે છે કે દર્દીને મેલેરિયા થયો હશે.
सर्वे भवन्तु सुखिनः, सर्वे सन्तु निरामयाः, सर्वे भद्राणि पश्यन्तु, मा कश्चित् दुःखभाग् भवेत्।